તો આ તરફ સાબર ડેરી સામે સાબરકાંઠા જિલ્લાના પશુપાલકોમાં વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. પશુપાલકો દૂધ રસ્તા પર ઢોળીને વિરોધ નોંધાવી રહ્યા છે. બીજી તરફ કેટલાક પશુપાલકો દૂધ ન ઢોળવા વિનંતી પણ કરી રહ્યા છે. તો કેટલાય સમયથી આ વિવાદ ચાલી રહ્યો છે. આવા પશુપાલકોએ વીટીવી ન્યૂઝ સમક્ષ ઠાલવી વેદના અને દાણ અને ઘાસચારો લેવો છે. 5 દિવસથી કોઈ આવક નથી. પશુપાલકો આ પણ જણાવી રહ્યા છે, તેમની વ્યથા જણાવી રહ્યા છે. સવારે 4 વાગ્યાથી પશુપાલકો કરે છે સતત મહેનત. ડેરીના સત્તાધીશો પણ યોગ્ય ભાવફેર આપે તેવી માંગ કરી રહ્યા છે.
પશુપાલકોનું આંદોલન જેને લઈને પશુપાલકો જે દૂધ છે તે ઢોળી રહ્યા છે અને પશુપાલકોની જે હાલત છે અત્યારે જે દૂધ ન ભરવાના કારણે હાલ કફોડી થઈ છે. આપણે રિયાલિટી કરી રહ્યા છીએ અને રિયાલિટીમાં જોઈ રહ્યા છો કે જે પશુપાલકો છે તે પોતાનું જે દૂધ છે તે કઈ રીતે કાઢી રહ્યા છે અને તેની કઈ રીતે આખી પ્રોસેસ હોય છે, દૂધ કાઢવા પાછળ તે લોકોને કેટલી મહેનત થતી હોય છે. આ જે દ્રશ્ય છે જોઈ રહ્યા છો, પશુપાલક છે તે હાલ જે પશુઓ છે તેમાંથી દૂધ કાઢી રહ્યા છે અને દૂધ કાઢવા પાછળ તે મહેનત છે તે કરી રહ્યા છે. પશુપાલક સાથે સાથે સીધી જ વાત કરીશું. શું કહેશો, હાલ જે પ્રમાણે વિરોધ થઈ રહ્યો છે અને પશુપાલકો હાલ સવારથી ઉઠીને સાંજ સુધી આ મહેનત કરતા હોય છે, કેટલું દૂધ નીકળતું હોય છે અને કેટલી મહેનત થતી હોય છે?
મારા 20 લીટર દૂધ નીકળે છે. હા, વાળી 4 વાગે ઉઠું, 4 વાગે ઉઠીને ડાયરેક્ટ પહેલું તો ખોણ પોયલા ભરી વાહેદું નાખીને કમ્પ્લીટ કરીને ખોણ બોણ પહેલું કરીને કમ્પ્લીટ કરીને હેર્યો કઢાવવાની, હેર્યો કઢાવીને ઘરમાં જવાનું, કચરો બચરો વાળીને. અને જો ડેરીવાળા જો ભાવ વધારો ના લે અને જો ભાવ વધારો 10% લે તો અમારી કેટલી કપોડી હાલત થઈ જાય છે.
કેટલા પશુઓ છે?
મારા 20-15 ગાયો છે.
તો કેટલો ખર્ચો થતો હશે
ખર્ચો અઠવાડિયાનો 4 કોથળા સાબરદાન જાય છે.
અને કેટલો મજૂરી કેટલી નીકળતી હોય છે એમાં?
મજૂરી કશું નહીં કરતી, મજૂરી આમ જે આમ જ્યાં ભાઈ ચા પાણીનો ખર્ચો નહીં કરે, બીજું કશું નહીં કરે, પાલવતું જ નથી.
તો હાલ જે પ્રમાણે વિરોધ થઈ રહ્યો છે અને પશુપાલકો દૂધ ભરતા નથી અને ઢોળી રહ્યા છે, તો એના માટે શું સંદેશો આપશો કે દૂધ ભરવા પાછળ આટલી મહેનત થતી હોય છે અને દૂધ ઢોળી દેતા હોય છે, તો એના માટે શું પશુપાલકોને શું સંદેશ આપશો?
પશુપાલન સંદેશ વાળો કે સાબર ડેરીવાળા ભાવ વધારો 20% કરી આલે તો સમાધાન કર્યું તો સારામાં સારું, કે અમારી કાપુરી હાલત છે, અત્યારે દૂધ વેરી દેવું પડે છે બધું.
તમારું ગુજરાન આના ઉપર ચાલતું હોય છે, હાલ બિયારણ લાવવાની પણ પરિસ્થિતિ, બિયારણ પણ લાવવું પડશે, તો શું કરશો?
ખેતરમાં નિંદામણ કરવું છે, બિયારણ લગાવવું છે તો પણ પૈસા નથી, અત્યારે ભાવ વધારો મળતો નથી. ત્યાં એમાં પરેશાન હાલત થઈ એવી ખરાબ થઈ ગઈ છે કે પરેશાનમાં ખરાબમાં ખરાબ હાલત છે અત્યારે.
હાલ પશુપાલકોની જે હાલત દયનીય સ્થિતિ છે અને વહેલી સવારે જ આ જો પશુઓ છે તે વહેલા ઉઠીને પશુ 4 વાગે ઉઠીને આ પશુઓને શેરો કાઢતા હોય છે, ત્યારે હાલ જે પશુપાલકોની હાલત કફોડી થઈ છે અને જેને લઈને પશુપાલકો કહી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે આનું સમાધાન થાય અને પશુપાલકોને જે ભાવ વધારો છે તે તાત્કાલિક ધોરણે આપવામાં આવે. સંદીપ પટેલ, VTV, Himmatnagar.